તો આ સાથે મહત્વના સમાચાર, શંકર ચૌધરીએ પહેલીવાર ગેનીબેનને જવાબ આપ્યો છે. લોકસભા ચૂંટણીમાં શંકર ચૌધરીનો ગેનીબેનને જવાબ. ગેનીબેનનું નામ લીધા વગર શંકર ચૌધરીએ આડે હાથ લીધા હતા. લોકો મને આવીને કહે છે કે શંકરભાઈ શું આ ડેરીની ચૂંટણી છે? એજન્ડા જ ખબર નથી કે આ ડેરીની ચૂંટણી છે કે લોકસભાની. એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરનો ફેરફાર ના થઈ શકે. તેમની પાસે બીજો કોઈ એજન્ડા જ નથી, આથી ડેરી ડેરી કરે છે. હવે એમને બિચારાને કહેવું શું, એટલે ડેરી વચ્ચે લાવે છે. શું એ કહી શકે છે કે નરેન્દ્ર મોદી માટે? શંકર ચૌધરી શું ત્રણસો સિત્તેર હટાવી એના પર બોલી શકે છે? ગરીબોને અનાજ આપ્યું તેના પર કંઈ બોલી શકે છે? ઉમેદવારની બાબતમાં પણ કંઈ બોલી શકે તેમ નથી.
ઘણા તો મને આવીને કહે છે કે શંકરભાઈ શેની ચૂંટણી છે? મને કે ડેરીની ચૂંટણી આવી છે. મને પૂછે કે ડેરીની ચૂંટણી છે? મેં કીધું ના, એને હજુ વાર છે. તો મને કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડેરીની ચૂંટણી છે. મેં કીધું એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય. તરફ બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ. હવે એમને બિચારાને કહેવું શું? હવે એમ કહેવું આ મોદી સાહેબ માટે કંઈ કહીએ કે તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે? તો ના, ઉમેદવાર ભણેલા ગણેલા છે, હોશિયાર છે, ગલબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે, એમાંય કંઈ કંઈ કહેવું નથી. તો પછી કેવું શું? તો મને લાગે છે કે જે પેલું હોય ને થોડુંક ઠીક હોય ને ખમે હોય ને બરાબર મારે. હું તો કહું છું કે આમ ને એમ ચાલુ રહે સારું. આ અઠવાડિયામાં સમજણ પડી ગઈ હશે અને હવે અઠવાડિયું હજુ આમને એમ ચાલવા દો તો જિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ.
તો પ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોરે જે શંકર ચૌધરી પર પ્રહારો કર્યા હતા તેનો જવાબ આપવામાં આવ્યો છે અને શંકર ચૌધરી દ્વારા ગેનીબેનને પ્રથમ વખત જવાબ આપવામાં આવ્યો છે. શંકર ચૌધરીએ પહેલીવાર ગેનીબેનને જવાબ આપ્યો છે.
ઘણા તો મને આવીને કહે છે કે શંકરભાઈ શેની ચૂંટણી છે? મને કે ડેરીની ચૂંટણી આવી છે. મને પૂછે કે ડેરીની ચૂંટણી છે? મેં કીધું ના, એને હજુ વાર છે. તો મને કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડેરીની ચૂંટણી છે. મેં કીધું એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય. તરફ બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ. હવે એમને બિચારાને કહેવું શું? હવે એમ કહેવું આ મોદી સાહેબ માટે કંઈ કહીએ કે તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે? તો ના, ઉમેદવાર ભણેલા ગણેલા છે, હોશિયાર છે, ગલબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે, એમાંય કંઈ કંઈ કહેવું નથી. તો પછી કેવું શું? તો મને લાગે છે કે જે પેલું હોય ને થોડુંક ઠીક હોય ને ખમે હોય ને બરાબર મારે. હું તો કહું છું કે આમ ને એમ ચાલુ રહે સારું. આ અઠવાડિયામાં સમજણ પડી ગઈ હશે અને હવે અઠવાડિયું હજુ આમને એમ ચાલવા દો તો જિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ.
વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધવલ જોશી. જી ધવલ, જે રીતે વાર પલટવારનો દોર ચાલી રહ્યો છે તો શંકર ચૌધરીએ પહેલીવાર ગેનીબેનને જવાબ આપ્યો છે, શું છે વિગતો?
ચોક્કસથી બંસી, લોકસભા બેઠક બનાસકાંઠા ઉપર જે દિવસથી ગેનીબેન ઠાકોરની ઘોષણા થઈ છે, કોંગ્રેસે જે દિવસથી ગેનીબેન ઠાકોરની ઉમેદવાર તરીકે ઘોષણા કરી છે ને તે દિવસથી ગેનીબેન છે તે ચૂંટણી મેદાને પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે અને તેમના પ્રચારમાં તેઓ કોઈ ઉમેદવારને નહીં પરંતુ અનેકવાર બનાસ ડેરી નું નામ લઈને શંકર ચૌધરીને ટાર્ગેટ કરતા જોવા મળ્યા છે. મહત્વની વાત છે કે ગેનીબેન ઠાકોર અવારનવાર જે પ્રકારે બનાસ ડેરી, બનાસ બેંક અને બનાસકાંઠાના સહકારી માળખા સહિત શંકર ચૌધરીનું નામ લીધા વિના તેમની ઉપર પ્રહારો કરતા જોવા મળ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણીઓ જાહેર થયા બાદ પ્રથમ વખત શંકર ચૌધરીએ ગેનીબેનનું નામ લીધા વગર તેમની પર પલટવાર કર્યો છે. શંકર ચૌધરીએ પલટવાર કરતા કહ્યું છે કે જે પ્રકારે સામેનો પક્ષ પાસે કોઈ એજન્ડા નથી એટલે તે બનાસ ડેરીનું નામ લઈને અત્યારે ચૂંટણી પ્રચાર કરી રહ્યો છે. જોકે જે પ્રકારે આ પ્રચાર થઈ રહ્યો છે તેને લઈને શંકર ચૌધરીને લોકો પૂછી રહ્યા છે તેવો પણ શંકર ચૌધરીએ નિવેદન આપ્યું છે. આજે થરાદના બેવટા ગામે એક સામાજિક પ્રસંગમાં શંકર ચૌધરી હાજર રહ્યા હતા અને તેમને અત્યારે જે પ્રકારે આ પલટવાર કર્યો છે તેને લઈને અત્યારે તો ક્યાંક ને ક્યાંક આ વિડીયો સોશિયલ મીડિયામાં Viral થતા જિલ્લાનું રાજકારણ છે તે ગરમાયું છે. બંસી.
જી ધવલ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.